બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે. આ નંબર ઉપર ઉપર લખેલી બધી વિગત તમારે મોકલવાની રહેશે. અને હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો મહિન્દ્રાનું ટ્રેક્ટર છે. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ સરપંચ મોડલમાં ટ્રેક્ટર છે. બુક કાગળ બધા કમ્પ્લીટ છે. એન્જિન આખું જનરલ બનાવેલું છે આ ટ્રેક્ટરનું અને કમ્પ્લીટ ટ્રેક્ટર છે. અત્યારે હાલમાં ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી. છત્રી, બેટરી બધું ખૂબ સારું છે. ટ્રેક્ટર ખૂબ સારું છે. એક લાખ નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં. ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં અને એક લાખ નેવું હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ મોડલમાં ટ્રેક્ટર છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ અલ્ટો ગાડી છે. અલ્ટો મોડલ બે હજાર છનું છે અને ભાઈને વેચવાની છે. ગાડી ખૂબ સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી છે. એસી ચાલુ છે, ટેપ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને બોડી દરવાજા કોઈપણ જગ્યાએ સડો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ગેરંટી સાથે વેચવાનું છે. બે હજાર છનું મોડલ અલ્ટો ગાડી છે અને સાઠ હજાર રૂપિયા ગાડીની કિંમત રાખેલી છે. ગાડી જોવા મળશે જિલ્લો ચોટીલા, તાલુકો રાજકોટ, ઢોકળવાડા ગામ છે વલ્લભભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે ઉપર આપેલા છે. ત્યારબાદ ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર છે. આ ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર જે મોડલ બે હજાર આઠનું છે, બે લાખ પચાસ હજાર રૂપિયાની કિંમત રાખેલી છે. ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર બે હજાર આઠ મોડલ, કન્ડિશનમાં સારું છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે. બે લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં ચોગઠ ગામમાં તમને જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ ઉપર આપેલા છે. ત્યારબાદ ઇકો ગાડી છે. ઇકો મોડલ બે હજાર ચૌદનું છે અને ગાડીમાં વીમો, પાર્સિંગ બધું સારું છે. બેટરી ખૂબ સારી છે, ટાયર નવા નાખેલા છે, ત્રણ ઓનર ગાડી છે અને ગાડી બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે અને સ્કૂલમાં ચાલેલી ગાડી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સ્કૂલમાં ચાલેલી છે આ ઇકો ગાડી. બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જિલ્લો પાટણ અને તાલુકો રાધનપુર, ગામ પણ રાધનપુર જ છે પ્રોપર. નવીનભાઈ પાસે આ ગાડી જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર ઉપર આપેલા છે. ત્યારબાદ સ્વરાજ છે. સ્વરાજ સાતસો પાંત્રીસ બે હજાર બેનું મોડલ છે અને ટ્રેક્ટર ખૂબ સારું છે. ભાઈની જવાબદારી સાથે ભાઈને વેચવાનું છે. બે હજાર બેનું મોડલ સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ અને કિંમત રાખેલી છે એક લાખ એંસી હજાર રૂપિયા. તેમાં ફેરફાર પણ કરી આપશે એક લાખ એંસી હજારમાં. ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો વાવ, ગામ ઈશ્વરિયા. ઈશ્વરિયા ગામમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે આપેલા છે. ત્યારબાદ કેપ્ટન મિની ટ્રેક્ટર છે. મોડલ બે હજાર અગિયારનું છે. ટ્રેક્ટર ખૂબ સારું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ કેપ્ટન ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા પ્રોપરમાં તમને ઝવેરભાઈ પાસે જોવા મળી જશે આ ટ્રેક્ટર.
કેપ્ટન કંપનીનું છે, બે હજાર અગિયારનું મોડલ છે, એક લાખ પંદર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે આપેલા છે. ત્યારબાદ હજી એક ઇકો ગાડી છે, જે મોડલ બે હજાર ઓગણીસનું છે, સાચવેલી ગાડી છે. ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા ગાડીની કિંમત રાખેલી છે. ગાડી ખૂબ સારી છે, જેન્યુઅન ગાડી છે, સાચવેલી છે. જીજે થ્રી રાજકોટ પાર્સિંગ છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. બે હજાર ઓગણીસનું મોડલ છે અને ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ગાડી તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ નાની સાંથલી, જયસુખભાઈ પાસે, જેમના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે જયસુખભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.